નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અલગ અલગ વનસ્પતિનો પરિચય મેળવીએ છીએ. એમ આજે આપણે વનવગડામાં આવ્યા છીએ અને અહીંયા ખેતરોની વાડમાં એક વનસ્પતિ જોવા મળે. પહેલાંના વખતમાં તો એ વનસ્પતિ પુષ્કળ પ્રમાણમાં થતી, પણ અત્યારે મોટે ભાગે ખેડૂત લોકો વાડ કાઢતા જાય છે અને કાંટાળા તારની વાડ બનાવે છે અથવા તો વંડી કરી લે છે. એટલે જે વાડો હતી પહેલાં એ હવે રહી નથી. છતાંય તમે વનવગડામાં જાઓ અથવા તો જંગલની અંદર રસ્તે જતા હોય તો કાંટાળા ઝાડની ઉપર પણ આ વેલ ચડેલી જોવા મળે. એ વેલ વિશે એવું કહેવાય કે આ વેલામાંથી દૂધ નીકળે, Nagala dudheli એ કહેવાય. આ વેલામાંથી દૂધ નીકળે, Nagala dudheli એ કહેવાય. ઉપયોગ એનો કરીને રોગમાં રાહત મેળવાય. તમે બરાબર જ સમજ્યા. આપણે આજે Nagala dudheli માહિતી મેળવવાની છે. આ નાગલા દૂધેલીનો વેલો છે. નાગલા દૂધેલીના વેલા આમ તો બહુ વર્ષાયુ છે, તે બારેમાસ જોવા મળે છે. તેમ છતાં ચોમાસામાં તે ઘણા ઉગી નીકળે છે. શિયાળાના અંત ભાગે તે પૂર્ણપણે ખીલેલા હોય છે. તે મોટે ભાગે રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડમાં, કૂવા કાંઠે, પાણીના ધોરિયા કાંઠે અને કાંટાળા ઝાડાઓમાં વિશેષ જોવા મળે છે. હિન્દીમાં તેને કંટફલા કહે છે. તેની બે શીંગો ભેગી હોય અને તેના ઉપર કાંટા હોય, માટે તેને સંસ્કૃતમાં યુગ્મફલા કે કંટફલા કહે છે. તેમજ આ વેલાનો રસ ચામડા ઉપરથી વાળ દૂર કરવા થતો હોય તેને Utarvaruni પણ કહે છે. તો અંગ્રેજીમાં તે Pergularia પણ કહેવાય છે. તો ક્યાંક તેને Trellis vine પણ કહે છે. જ્યારે તેનું શાસ્ત્રીય નામ Daemia Extensa છે. આમાં બે જાતો જોવા મળે છે. બીજી જાત રાતો ઠાકર ઠુમરો કે મોટી દૂધેલી છે, જે છોડવા રૂપે થાય છે. તેને પણ Nagala dudheli જ કહે છે અથવા એ રાતી દૂધેલી તરીકે પણ ઓળખાય છે.
તેનો આપણે અલગથી જ પરિચય મેળવશું. આજે આ નાગલા દૂધેલી વિશે જોઈએ તો તેના વેલા વાડોમાં અને કાંટાળા ઝાડાઓમાં વીંટળાઈ આગળ વધે છે. તેનું મૂળ આંગળીથી અંગૂઠા જેવું જાડું, અનેક ફાંટાઓવાળું ધોળું, પોચું અને અંદરથી સછિદ્ર હોય છે. તેની મુખ્ય દાંડી પણ આંગળીથી લઈ અંગૂઠા જેવી જાડી અને તેમાંથી અનેક શાખાઓ નીકળી એકબીજામાં તારની માફક વીંટળાઈને ઊંચે ચડતી તેમજ આડી અવળી ફેલાઈ વાડ કે ઝાડ ઉપર છવાઈ જાય છે. તેમાં પાન સામસામે આવેલા 2થી 3 ઇંચ લાંબા અને તેટલા જ પહોળા, ગોળાઈ લેતા, ટેરવે અણીદાર અને તળિયે ઉપરા ઉપર વાળેલી કોળવાળા લીલા રંગના હોય છે. તેમાં પત્રકોણથી થોડે દૂર પુષ્પ ધારણ કરનારી સળી પર ઝુમખાબંધ ફૂલો આવે છે. ફૂલ સફેદ રંગના, નીચે ઝૂકતા, ઝુમખાની પેટે લટકી રહેલા અને અણગમતી વાસવાળા હોય છે. તેમાં ફળ શીંગ રૂપે આવે છે, પરંતુ તેની શીંગો બબે ભેગી સામસામી પણ પાછળ વળી બંને એકબીજાની પાસે આવી રહેલી હોય છે. એના પછવાડેના સાંકડા છેડા પણ એકબીજાની પાસે પાસે આવી જવાથી આ બે શીંગો એક લાંબી સાંકળની કડી જેવી દેખાય છે. શીંગ 2થી 3 ઇંચ લાંબી, પ્રથમ લીલા રંગની અને પાકતા ભૂરા રંગની થઈ જાય છે. તેની ઉપરની સપાટી ઉપર સફેદ રૂંવાટી અને નરમ ઊભા કાંટા હોય છે. ફળમાં આંકડાના ફળની જેમ મુલાયમ રૂ સાથે ઘણા બીજ હોય છે. ફળની શીંગને ઘણા ડબલ ડોડી કે ગોધલો પણ કહે છે. એસ્કલેપિએડી વર્ગની આ વનસ્પતિ પહેલાં તો પુષ્કળ પ્રમાણમાં થતી, પરંતુ હવે ખેતરોના શેઢે પાળે વાળ નીકળી જવાથી વિશેષ પ્રમાણમાં જોવા મળતી નથી. તેમ છતાં વનવગડામાં અને જ્યાં કાંટાળા ઝાડવાઓની વાડ હોય ત્યાં તે અચૂક જોવા મળી જાય અને તેની ઓળખ એ છે કે તેના કોઈ પણ અંગને તોડતા તેમાંથી સફેદ ક્ષીર એટલે કે દૂધ નીકળે છે, માટે જ એને દૂધેલી કહે છે. નાગલા દૂધેલીના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે કડવી, તુરી, હળવી, શીતળ, સારક, સ્નિગ્ધ, ઉલટી કરતા, સુખ પ્રસવકારી, વ્રણરોપક, ક્રાંતિકારક, કફ અને ચોથઘ્ન ગણાય છે.
તે ત્રિદોષ, ખાંસી, શ્વાસ, કફ, તાવ, મૂત્ર અલ્પતા, સોજા, પ્રમેહ, દાદર, કોઢ, તંદ્રા, ગર્ભ અને યોનિદોષનાશક ગણાય છે. તેના પાનનું શાક ગરમ, કડવું, કફ, વાતદોષ હર, હરસ, કૃમિ અને કોઢનાશક છે. તેના ફળ ખારા, કડવા, ગરમ, તીખા, હળવા, અગ્નિવર્ધક, પિત્તકોપક, વિષદ અને વિષનાશક ગણાય છે. તેના પાનમાં ડિમાઇન નામે આલ્કોલોઇડ તત્વ હોય, જે કફ દૂર કરનાર અને ઉલટી કરાવનાર છે. નાગલા દૂધેલીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેનું સર્વાંગ ઉપયોગી છે. તેના મૂળ અને હિમેજનું ચૂર્ણ ગોળ કે સાકર સાથે ગરમ પાણી સાથે આપવાથી વિષમજવર એટલે કે મેલેરિયા તાવ દૂર થાય છે. તજાગરમી અને કોઢની આ ઉત્તમ દવા ગણાય છે. આ દૂધેલીનું દૂધ હાથ પગમાં તજાગરમી હોય તેના ઉપર લગાડવાથી તજાગરમી દૂર થાય છે. તેમજ કોઢ ઉપર પણ આ દૂધનો લાંબા સમય સુધી લેપ કરવાથી ખૂબ ફાયદો થાય છે. દૂધેલીના પાનનો કાઢો પીવાથી કફ દૂર થાય છે, તેમજ ઉલટી કરાવવા માટે પણ તે ઉત્તમ ગણાય છે. નાગલા દૂધેલીના પાનને વાટી તેનો રસ ગોળ અને ચૂના સાથે મેળવી સંધિવાના સોજા અને સખ્ત ગૂમડા ઉપર લેપ કરવાથી સંધિવાના સોજા ઉતરે છે અને ગૂમડા પાકીને ફૂટી જાય છે, ખૂબ જ રાહત થાય છે. દૂધેલીના ફૂલ મીઠા સાથે ઓળવી દમવાળા દર્દીને આપવાથી દમમાં ખૂબ રાહત થાય છે. નાગલા દૂધેલીના વેલાની રાખ તેલમાં મેળવી ઢોરના ભાઠા અને ચાંદાઓ ઉપર લગાડવાથી વહેલી રૂજ આવે છે. દૂધેલીના પાન અજમા સાથે બાફી વાટી ગોળી કરીને ખવડાવવાથી દરેક પ્રકારની ઉધરસ દૂર થાય છે. દમમાં પણ રાહત આપનારી છે. તેના ફળમાંથી સુંદર રૂપેરી રંગનું પસમયદાર રૂ નીકળે છે. તેમાં સ્ત્રીઓ ઘરેણાં રાખે છે, જે ઘરેણાની ચમકને બરકરાર રાખવામાં મદદ કરે છે. આ વેલાઓ બકરા ખૂબ ખાય છે, જે દૂધ આરોગ્યની દ્રષ્ટિએ ઉત્તમ ગણાય છે.
દૂધેલીના પાંદડાનું શાક કરી ખાવાથી કૃમિ, હરસ અને કોઢ દૂર થાય છે. આમ આ દૂધેલી ખૂબ જ ઉપયોગી વનસ્પતિ છે. તેમ છતાં તેનું દૂધ એટલે કે ક્ષીર છે એ વિશલ હોય, વૈદની સલાહ મુજબ જ એનો ઉપયોગ કરવો જોઈએ. દૂધેલીની ઘણી બધી જાતોનો આપણે પરિચય મેળવો તો જેમાંથી ક્ષીર એટલે કે સફેદ દૂધ નીકળતું હોય એ થોડું વિશલ હોય જ, માટે એનો ઉપયોગ કરવામાં સાવચેતી રાખવી જોઈએ. તો મિત્રો, આજે આપણે નાગલા દૂધેલી વિશે માહિતી મેળવી. અમે નાના હતા ને ત્યારે વનવગડામાં જતા, રમતા રમતા એના ફૂલ તોડતા અને એ ફૂલમાં મીઠું નાખીને ખાતા. અત્યારના બાળકોને એવું કંઈ છે જ નહીં. આપણે એને બારોબાર રખડવા જવા દેતા નથી. અને આપણે જે કંઈ જાણીએ છીએ એ તમે આપણી આવવાની જે પેઢી છે, આવનારી પેઢી છે, બરાબર, એને આ જ્ઞાન આપો. અને આપણો હેતુ પણ એ જ છે કે બાળકો આ જ્ઞાન મેળવે. તો આજે આપણે આ નાગલા દૂધેલી વિશે પરિચય મેળવો. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવી નવી માહિતી વનસ્પતિ વિશેની તમે મેળવતા રહો. અને હા, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તમારું સ્વાસ્થ્ય જાળવો અને નવી નવી માહિતી મેળવતા રહો. આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.